પાતાળનું વર્ણન. ઋષિવાસ. સુત સુયકત ખેલ કથેત શંકસ્તુ સર્વાત્મા રુદ્ર સ્વરૂપ કૌત મહશ્રી. લિંગ પુરાણમાં પાતાળ વર્ણનનો અધ્યાય 45મો. સૂત પુરાણીને ઋષિઓ કહે છે કે હે સૂત, તમે શંકર ભગવાનના સુપેર વ્યક્ત થયેલા સમસ્ત સ્વરૂપનું વર્ણન કર્યું. હવે રુદ્રના વિરાટ સ્વરૂપનું વર્ણન કરો. રુદ્રના વિરાટ સ્વરૂપનું વર્ણન કરતા ઋષિઓ એને કહે છે, ભૂ, ભુવ, સ્વ, મહ, જન, તપ અને સત્યલોક, પાતાળ, નરક, સમુદ્રો, કોટી તારાઓ, ગ્રહ, સૂર્ય, ચંદ્ર, ધ્રુવ, સંપત્તિઓ તથા બીજા દેવો ભગવાન રુદ્રના અનુગ્રહથી જ પોતાની સિદ્ધિ કરી રહેલા છે. હે દ્વિજશ્રેષ્ઠો, એમણે જ આ પ્રમાણે એ સૌને સૌ અંશથી એ રૂપે નિર્માણ કરેલા છે. છવના અંતર્યામી શિવ સર્વકાળ સકળ સ્વરૂપથી સ્વતંત્ર વિદ્યમાન છે, પણ તેમની માયાથી મોહિત અજ્ઞાની લોકો સૌના આત્મારૂપ સર્વસમર્થ તે દિવ્ય મહાત્માને જાણતા નથી. તે માયા રુદ્રનું ત્રિજગત દેહ છે, એટલા માટે તેને પ્રણામ કરી વિશ્વના વિભાગનું વર્ણન કરું છું. પૂર્વ મેં તેમને બ્રહ્માંડની ઉત્પત્તિ વિશે સર્વ કહ્યું હતું. હવે બ્રહ્માંડના ભૂના સ્વરૂપને કહું છું. અંતરિક્ષ, પૃથ્વી, સૌર, મહર, જન, તપ અને સત્ય એ સાત પાવન લોકે અંડથી ઉત્પન્ન થયેલા છે. હે ત્રીજો, આ લોકોની તળિયે અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને પાતાળ છે કે તેની નીચે તપન, અવિશી, મહારૌસ, રૌસ, સહાર, કાળસૂત્ર, તામિસ્ત્ર, અજતામિશ્ર અને અસીપત્રવન નરક ક્રમશઃ આવેલા છે. પાતાળ વગેરે લોક વિરાટ અર્થાત રામ છીટરૂપ રુદ્રના શરણ છે. તેથી પહેલાં એના વિશે કહ્યું છું. મહાતલે સુવર્ણ સંછત તથા અર્થાત અધોભાગ છે. એ બધા રત્નોથી શોભિત છે. શંકરના નિવાસ સ્થાનરૂપ અત્યંત રમણીય મહેલોથી યુક્ત છે. અનંત માંધાતા રાજાનો પુત્રને યુવનાશ્વ રાજાના પુત્ર મહાયાજ્ઞાની મુસ્કુંદ અને પાતાળના બલિરાજા ત્યાં નિવાસ કરી રહ્યા છે. હે વિપ્રો, રસાતળે શિલામય છે, તલાતલે સિક્તામય અર્થાત રેતાસળ છે. સુતલ પિત્તવર્ણ અર્થાત પીળા રંગ છે. વિતલે વિદ્રુત રતન જેવા સમાન કાંતિવાળા છે. અતલ શ્રુબ અર્થાત ધોળું છે. તલ કૃષ્ણ વર્ણનું છે. હે સદાશરણશીલ ઋષિઓ, પૃથ્વીનો વિસ્તાર એ પાતાળ આદિ બધા લોકોના છે. પૃથ્વીનો વિસ્તાર 100 કરોડ યોજનનો છે. એ દરેક તલનો વિસ્તાર પણ તેટલો જ છે. હે મુનિશ્રેષ્ઠો, રસાતલ સુવર્ણથી શોભે છે. તે વાસુકી વગેરે નાગો વસે છે. વિરોચન, હિરણ્યાક્ષ આદિથી સેવિત લોકને તલાતલ કહે છે. એ બધો શોભાયુક્ત છે. વેણાક સંજ્ઞાવાળા આદિ દેવોને કાળનેમી આદિથી સુતલ લોક વ્યાપક છે. તારકા નિમુખ દાનવો, મહાતક વગેરે નાગો, પ્રહલાદ વગેરે અસુરોને કમળાસ્થી વિતલ લોક સેવાયેલા છે. અને તલલોક વીર મહાકુંભ, હયગ્રીવ, શંકુકર્ણ, નમુચી તથા બીજા વિવિધ વીરોથી વ્યાપક તથા સુશોભિત હોવાથી તેઓ તેમાં નિવાસ કરી રહ્યા છે. એ બધા તપોમાં ઉમાદેવી સાથે પરમાત્મા સંકટનંદી સહિત ગણાધ્યાયોગથી બધી બાજુએથી આવૃત થઈને નિવાસ કરે છે. હે ઋષિઓ, એ બધા તલોની ઉપર પૃથ્વી વગેરે સપ્તલોક આવેલા છે. તેમના વિશે સાત સાગરો અને સાત દ્વીપો વિશે પણ હવે હું તમને કહીશ. તલના સૌ સર્વસા મુદ્યત સંપત ક્ષમતામાં ખમાતલાન ધરા આપી ક્ષમતા કથ્યામીશ. યતિ શ્રી લિંગ પુરાણમાં પૂર્વ ભાગમાં પાતાળનું વર્ણન નામનો અધ્યાય 45મો સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય. હર હર ભોલે મહાદેવ હર.